યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના સાડત્રીસમા શ્લોકનું વિસ્તારથી વર્ણનનો બીજા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. જેવી રીતે કોઈના મનમાં કામના ઉત્પન્ન થઈ કે મને સો રૂપિયા મળી જાય, એના પહેલાં તેના મનમાં સો રૂપિયા મેળવવાની કામના ન હતી. આથી અનુભવથી સિદ્ધ થયું કે કામના ઉત્પન્ન થવાવાળી છે. જ્યાં સુધી સો રૂપિયાની કામના ઉત્પન્ન નહોતી થઈ ત્યાં સુધી નિષ્કામતાની સ્થિતિ હતી. ઉદ્યોગ કરવાથી જો પ્રારબ્ધવશાત સો રૂપિયા મળી જાય તો તે જ નિષ્કામતાની સ્થિતિ ફરીથી આવી જાય છે. પરંતુ સાંસારિક સુખાક્તિના કારણે તે સ્થિતિ ટકતી નથી અને નવી કામના ઉત્પન્ન થઈ જાય છે કે મને હજાર રૂપિયા મળી જાય. આ રીતે ન તો કામના પૂરી થાય છે અને ન પૂરી તૃપ્તિ થાય છે. કોરા પરિશ્રમ વિના કશું હાથ નથી લાગતું. કામ અર્થાત સાંસારિક પદાર્થોની કામનાનો ત્યાગ કરવો કઠિન નથી. થોડો ઊંડો વિચાર કરો કે વાસ્તવમાં કામના છૂટતી જ નથી અથવા ટકતી જ નથી. ખબર પડશે કે વાસ્તવમાં કામના ટકતી જ નથી, તે તો નિરંતર દૂર થતી જ જાય છે. પરંતુ મનુષ્ય નવી નવી કામનાઓ કરીને તેમને ચાલુ જ રાખે છે. કામના ઉત્પન્ન થાય છે અને ઉત્પન્ન થવાવાળી વસ્તુનું દૂર થવું અવશ્યંભાવી છે. એટલા માટે કામના આપમેળે દૂર થાય છે. જો મનુષ્ય નવી કામના ના કરે તો જૂની કામના ક્યારે પૂરી થઈને અને ક્યારે પૂરી ન થઈને આપમેળે દૂર થઈ જાય છે. કામનાની પૂર્તિ બધાના માટે અને સદાના માટે નથી, પરંતુ કામનાનો ત્યાગ બધાને માટે અને સદાને માટે છે. કારણ કે કામના અનિત્ય અને ત્યાગ નિત્ય છે. નિષ્કામ થવામાં કઠિનતા કેવી? આપણે નિર્મમ નથી થતા એ જ કઠિનતા છે. જો આપણે નિર્મમ થઈ જઈએ તો નિષ્કામ બનવાની શક્તિ આવી જશે અને નિષ્કામ થવાથી અસંગ થવાની શક્તિ આવી જશે. જ્યારે નિર્મમતા, નિષ્કામતા અને અસંગતા આવી જાય છે ત્યારે નિર્વિકારતા, શાંતિ અને સ્વધા સ્વધાનીનતા આપમેળે આવી જાય છે. એક માર્મિક વાત ઉપર ધ્યાન આપો. આપણે કામનાઓનો ત્યાગ કરવાનું બહુ કઠિન માનીએ છીએ, પરંતુ વિચાર કરો કે જો કામનાઓનો ત્યાગ કરવાનું કઠિન હોય તો શું કામનાઓની પૂર્તિ કરવાનું સુગમ છે? બધી કામનાઓની પૂર્તિ સંસારમાં આજ સુધી કોઈની નથી થઈ. આપણી તો વાત જ શું, ભગવાનના બાપ દશરથની પણ કામના પૂરી નથી થઈ. આથી કામનાઓની પૂર્તિ થવી અસંભવ છે, પરંતુ કામનાઓનો ત્યાગ કરવો અસંભવ નથી. જો આપણે એવું માનતા હોઈએ કે કામનાઓનો ત્યાગ કરવો કઠિન છે, તો કઠિન વાત પણ અસંભવ વાત કામનાઓની પૂર્તિ સરખામણીમાં સુગમ જ પડે છે. કેમ કે કામનાઓનો ત્યાગ તો થઈ શકે છે, પરંતુ કામનાઓની પૂર્તિ થઈ જ નથી શકતી. એટલા માટે કામનાઓની પૂર્તિની સરખામણીમાં કામનાઓનો ત્યાગ કરવો સુગમ જ છે.
ભૂલ એ જ થાય છે કે જે કાર્ય કરી નથી શકતા તેને માટે ઉદ્યોગ કરીએ છીએ અને જે કાર્ય કરી શકીએ છીએ તેને કરતા જ નથી. એટલા માટે સાધકે કામનાઓનો ત્યાગ કરવો જોઈએ કે જે તે રીતે કરી શકે છે. કામનાઓના ચાર ભેદ છે. એક તો શરીર નિર્વાહ માત્રની આવશ્યક કામનાઓ પૂરી કરી દેવી. બીજી, જે કામના વ્યક્તિગત તેમજ ન્યાયયુક્ત હોય અને જેને પૂરી કરવાનું આપણા સામર્થ્યની બહાર હોય તેને ભગવાનને અર્પણ કરીને દૂર કરી દેવી. ત્રીજી, બીજાઓની તે કામના પૂરી કરી દેવી જે ન્યાયયુક્ત અને હિતકારી હોય તથા જેને પૂરી કરવાનું સામર્થ્ય આપણામાં હોય. આ રીતે બીજાઓની કામના પૂરી કરવાથી આપણામાં કામના ત્યાગનું સામર્થ્ય આવી જાય છે. ચોથી, ઉપરયુક્ત ત્રણેય પ્રકારની કામનાઓ સિવાયની બીજી બધી કામનાઓને વિચાર દ્વારા દૂર કરી દેવી. કોઈ વેરી એવો હોય છે જે ભેટ પૂજા અથવા અનુનય વિનયથી શાંત થઈ જાય છે, પરંતુ આ કામ એવો વેરી છે કે જે કશાથી પણ શાંત નથી થતો. આ કામની કદી તૃપ્તિ નથી થતી. જેવી રીતે ધન મળતા ધનની કામના વધતી જ ચાલી જાય છે, તેવી જ રીતે જેમ જેમ ભોગ મળતા જાય છે તેમ તેમ કામના વધતી ચાલી જાય છે. એટલા માટે કામનાને મહાશન કહેવામાં આવી છે. કામના જ સઘળા પાપોનું કારણ છે. ચોરી, લૂંટ, હિંસા વગેરે સમસ્ત પાપો કામનાથી જ થાય છે. એટલા માટે કામનાને મહાપાપમાં કહેવામાં આવી છે. કામના ઉત્પન્ન થતાં જ મનુષ્ય પોતાના કર્તવ્યથી, પોતાના સ્વરૂપથી અને પોતાના ઈષ્ટ ભગવાનથી વિમુખ થઈ જાય છે અને નાશવાન સંસારની સન્મુખ થઈ જાય છે.
નાશવાનના સન્મુખ થવાથી પાપો થાય છે અને પાપોના ફળ સ્વરૂપે નરકોની તથા નીચ યોનિઓની પ્રાપ્તિ થાય છે. સંયોગજન્ય સુખની કામનાથી સંસાર સત્ય પ્રતીત થાય છે અને પ્રતિક્ષણ બદલાવાવાળા શરીર વગેરે પદાર્થો સ્થિર દેખા દે છે. સાંસારિક પદાર્થોને સ્થિર માનવાથી જ મનુષ્ય તેઓથી સુખ ભોગવે છે અને તેમની ઈચ્છા કરે છે. સુખભોગના સમયે સંસારની ક્ષણભંગુરતાની તરફ દ્રષ્ટિ નથી જતી અને મનુષ્ય ભોગને તથા પોતાને પણ સ્થિર દેખે છે, જે પ્રતિક્ષણ મરી રહ્યો છે, નષ્ટ થઈ રહ્યો છે, તે સંસારથી સુખ લેવાની ઈચ્છા કેવી રીતે થઈ શકે? પરંતુ સંસાર પ્રતિક્ષણ મરી રહ્યો છે, આ જાણકારીનો તિરસ્કાર કરવાથી જ સાંસારિક સુખભોગની ઈચ્છા થાય છે. ચલચિત્ર સિનેમામાં પાકેલી દ્રાક્ષ દેખાવા છતાં પણ તેને ખાવાની ઈચ્છા નથી થતી. જો નથી જો થતી હોય તો સિદ્ધ થયું કે આપણે તેને સ્થિર માન્યું છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના સાડત્રીસમા શ્લોકનું વિસ્તારથી વર્ણન, તેમાં બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે બાકી રહેલું વર્ણન આપણે ત્રીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે ભક્તિપૂર્વક આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.